શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની 85મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. VADODARA શહેરના બરાનપુરા વિસ્તારમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ છેલ્લા 85 વર્ષથી કાર્યરત છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની આજે શ્રી કાનન પાટીદાર હોલ ખાતે 85મી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંક દ્વારા થતા અને સભાસદોને અપાતા લાભ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સામાન્ય સભામાં મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા અને બેંક દ્વારા કરાયેલા નિર્ણય ઉપર મોટી સંખ્યામાં સભાસદોએ સંમતિ આપી હતી. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડમાં સભાસદોએ વિશ્વાસ મૂકતા આજે આ મંડળી બહોળી બની છે અને આનું કાર્ય વિસ્તરી જિલ્લા સ્તરે પહોંચ્યું છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વિવિધ તહેવારો અને સભાસદો તથા સભાસદોના બાળકો માટે શૈક્ષણિક સહાય સહિતની યોજનાઓ અમલમાં મુકાતી જ હોય છે. સભાસદોના લાભાર્થે થતી પ્રવૃત્તિઓને લઈને સભાસદોમાં સંતોષ અને ખુશીની લાગણી જોવા મળી છે. આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની 85મી વાર્ષિક સામાન્ય સભા મળી હતી, જેમાં સભાસદો દ્વારા પણ કરાયેલ સૂચનોને મંડળીના પદાધિકારીઓ દ્વારા અમલમાં લાવવા અંગે જણાવ્યું હતું. આજની વાર્ષિક સામાન્ય સભા સંદર્ભે મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડે વિસ્તૃત માહિતી આપી હતી.
આપણે જેવું કહેવાય કે કાચબા પેઠે પ્રગતિના પંથે ધીરે ધીરે ચાલતી શરૂઆત કરેલી, આજે 85 વર્ષને આવનાર બીજા 14 વર્ષ પછી શતાબ્દી તરફ જતી VADODARAની એક નામાંકિત સંસ્થા અને સંસ્થા પર સભાસદોનો અતૂટ વિશ્વાસ, એટલે કે આજે જે 600-700 લોકો સભામાં ઉપસ્થિત રહે છે એ સંસ્થા પર સભાસદોનો વિશ્વાસ અને સંસ્થા સદૈવ સભાસદોના માર્ગદર્શન, સભાસદોના સૂચન અને આજની જ સભામાં દરેક સભાસદોની જે સૂચન હતા એમાં એક પાછળથી ચર્ચાનું સૂચન કે જે સભાસદ મૃત્યુ થાય તેમને 10 રૂપિયા આપવા જોઈએ એવું સભાસદોની માંગણી આજે એક સાથે બોલાવાઈ અને એમને એને વધાવી લેવા માટે હું એમનો ઉત્સુક છું કે એ લોકોને આવા સૂચનોને અમે આગળના દિવસોમાં અમલીકરણમાં લાવીશું. સંસ્થા જેટલા બી કોઈ કાર્ય કરે છે એ વખતે વિચાર એક જ હોય છે કે સંસ્થા કોઈ વ્યક્તિમત્તા માટે કરતી નથી કે સંસ્થા કોઈ એક વ્યક્તિ માટે કરતી નથી, સંસ્થા એ તમામે તમામ સભાસદોના માટે કરતી હોય છે. અને આજે મને કહેતા ઘણો હર્ષ થાય છે કે દિવસે દિવસે સંસ્થા પર સભાસદોનો જે અતૂટ વિશ્વાસ અને આજે VADODARA જિલ્લા લેવલે આપણે લોકોએ આપણું કાર્યક્ષેત્ર વધાર્યું છે, તે આવનાર દિવસમાં હું આપને ખાતરી આપું છું કે આપણે VADODARA જિલ્લાની બહાર બી જવા માટે કંઈક ને કંઈક કાર્યશીલ રહીશું અને પ્રગતિશીલ રહીશું. અને હું આપના મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સંસ્થાને જે બી સામાજિક ઉત્તરદાયિત્વ પૂરું કરતું હોય તેની જ જોડે સંસ્થા જે કાર્યો કરતી હોય છે તે લોકો સુધી પહોંચાડવાનું મુખ્ય કોઈ અમારું સ્ત્રોત હશે અને માધ્યમ હશે તે આપની મીડિયા છે, તો આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત.